છેલ્લા 3 દિવસથી surat શહેરમાં દેમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદના લીધે જમીન પોચી થઈ જતા ઠેર ઠેર ભૂવા પડવાની, જમીન ઘસી જવાના તથા વૃક્ષો ધરાશયી થવાની ઘટના બની રહી છે. ત્યારે અઠવાલાઇન્સ વિસ્તારમાં ઘટાદાર વૃક્ષ ધરાશયી થયું હતું.
છેલ્લા 3 દિવસથી surat શહેરમાં ધીમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદના લીધે જમીન પોચી થઈ જતા ઠેર ઠેર ભૂવા પડવાના, જમીન ઘસી જવાના તથા વૃક્ષો ધરાશાયી થવાની ઘટના બની રહી છે. સુરતમાં કુલ 34 વૃક્ષો ધરાશાયી થયા છે, જેમાં બપોરે શહેરના હાટદસમાં અઠવાલાઇન્સ રોડ પર surat જિલ્લા કોર્ટની નજીક એક ઘટાદાર ઝાડ ધરાશાયી થયું હતું. ઝાડ રોડની સાઈડ પર પાર્ક બે કાર પર પડ્યું હતું, જેના લીધે કારને નુકસાન થયું હતું. આ ઘટનામાં મહિલા સહિત ત્રણને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઝાડ એટલું મોટું હતું કે અઠવા લાઇન્સના બ્રિજ ઉપર પણ તેનો થોડો હિસ્સો પડ્યો હતો. ઝાડ પડતા જ તંત્ર દોડતું થઈ ગયું હતું. ફાયર અને પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ઉમરા પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Hind TV news, Surat.